નમસ્કાર વ્હાલા મિત્રો, અમારી યુટ્યુબ ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, આજના વિડીયોમાં આપણે વાવ, તળાવ અને કુંડ જે એક સરખા નામ ધરાવતા ગુજરાતના સ્થાપત્યો છે તેની વાત આ વિડીયોમાં આપણે કરવાના છીએ. મિત્રો, આજના જે આ પ્રશ્નો છે, આ મુદ્દાઓ આપણે લીધા છે, તે મુદ્દાઓ આવનારી સ્પર્ધાત્મક પરીક્ષાઓમાં મિત્રો પૂછાય તેવી 100% શક્યતાઓ રહેલી છે અને ત્યારે એક નાનકડી એવી ભૂલના કારણે આપણે આપણો માર્ક ગુમાવવાનો વારો આવી શકે છે. માટે મિત્રો, આજનો જે વિડીયો છે એ તમારા બધા જ માટે અતિ મહત્વપૂર્ણ વિડીયો બનાવેલો છે મિત્રો, જે તમારા પરીક્ષામાં ઓછામાં ઓછા 2 થી 3 માર્ક કપાતા અટકાવી શકે તેવો વિડીયો છે. માટે આજનો વિડીયો મિત્રો અંત સુધી જોવાનું ભૂલતા નહીં. હું તો મિત્રો ત્યાં સુધી કહું છું કે આ વિડીયોને તમે 2 વખત જોઈ લેજો અને આમાં જેટલા વાવ, તળાવ અને કુંડના નામ છે એ મિત્રો 100% તમે ધ્યાનમાં રાખજો, કેમ કે આમાંથી ઘણી વખત પરીક્ષાઓમાં પ્રશ્નો પૂછાતા હોય છે અને આવનારી પરીક્ષાઓમાં પણ પ્રશ્નો પૂછાવાની શક્યતા 100% રહેલી છે. માટે આ પ્રશ્નોના જવાબ આપતી વખતે ભૂલ ન થાય તે માટે આજનો વિડીયો જોવાનો મિત્રો ભૂલતા નહીં. મિત્રો, ગુજરાતમાં જે રાણી શબ્દ પરથી બે વાવ આવેલી છે અને એક તળાવ આવેલું છે મિત્રો, જેમાં રાણીની વાવ, જેને રાણકી વાવ તરીકે ઓળખવામાં આવે છે મિત્રો, જેને આપણે બધા જાણીએ જ છીએ મિત્રો, જે પાટણમાં આવેલી છે, બરાબર. એ 100% આપણને ખબર જ છે કે રાણીની વાવ છે એ કે જેને રાણકી વાવ તરીકે ઓળખવામાં આવે છે તે પાટણમાં આવેલી છે. તેની સ્થાપના છે અથવા તેનું બાંધકામ છે એ રાણી ઉદયમતી દ્વારા કરવામાં આવ્યું હતું અને આ જે રાણીની વાવ છે તે સોલંકી કાળમાં બંધાવવામાં આવી હતી મિત્રો. અને રાણી ઉદયમતી છે તે ભીમદેવ સોલંકી પ્રથમના રાણી હતા, બરાબર મિત્રો. આ બધી વાત આપણે જાણીએ જ છીએ, પણ ઘણી વખત પરીક્ષામાં બીજો પણ પ્રશ્ન એવો પૂછાય લે કે રાણી વાવ, રાણીના વાવના બદલે મિત્રો રાણી વાવ શબ્દ આવે તો આપણે શું સમજીએ કે પ્રશ્નમાં પ્રિન્ટ મિસ્ટેક છે. પણ આવું નથી હોતું મિત્રો, અહીં પ્રિન્ટ મિસ્ટેક નથી, પણ રાણી વાવ પણ ગુજરાતમાં આવેલી છે અને તે ખેડા જિલ્લાના કપડવંજ ખાતે આવેલી છે. મિત્રો, ખાસ ધ્યાનમાં રાખજો કે રાણી વાવ પણ ગુજરાતમાં આવેલી છે અને ખેડા જિલ્લાના કપડવંજ ખાતે આવેલી છે. એટલે મિત્રો, આવા પ્રશ્નો જ્યારે પરીક્ષામાં પૂછાતા હોય છે ત્યારે આપણે કન્ફ્યુઝ થતા હોઈએ છીએ, પણ આ પ્રશ્નો જો આપણે પહેલેથી ધ્યાનમાં રાખ્યા હોય તો આપણે તે સમયે કન્ફ્યુઝ થવાની જરૂર પડે નહીં અને આપણો સમય પણ બચી જાય મિત્રો. કેમ કે પરીક્ષામાં પ્રશ્નોના જવાબ લખવા માટે સમયની મારામારી હોય, એ સમયે જો આપણે વિચારવામાં સમય બગાડીએ તો આપણે બીજા 5 પ્રશ્નો લખવા પાછળનો સમય તેમાં વેડફી નાખતા હોઈએ.
પછી મિત્રો, રાણી શબ્દ પરથી એક તળાવ પણ આવેલું છે, જેને રાણી તળાવ તરીકે ઓળખવામાં આવે અને તે સાબરકાંઠા જિલ્લામાં ઈડર ખાતે આવેલું છે. બરાબર મિત્રો? એટલે આ ખાસ ધ્યાનમાં રાખજો મિત્રો કે રાણી શબ્દ પરથી રાણીની વાવ, રાણી વાવ અને રાણી તળાવ ગુજરાતમાં આવેલા છે અને ત્રણેય સ્થાપત્યો અલગ અલગ જગ્યાએ આવેલા છે મિત્રો. ચાલો મિત્રો, મોસ્ટ ઇમ્પોર્ટન્ટ વસ્તુ કે ગુજરાતમાં મલાવ તળાવ આવેલું છે, પણ એક નહીં બે મલાવ તળાવ આવેલા છે મિત્રો, ખાસ ધ્યાનમાં રાખજો મિત્રો. પેલું મલાવ તળાવ તો આપણે બધા જાણીએ છીએ, જે અમદાવાદ જિલ્લાના ધોળકા ખાતે આવેલું છે, જેનું બાંધકામ સિદ્ધરાજ જયસિંહે પોતાના માતા મીનળ દેવીના કહેવાથી કરાવ્યું હતું. પણ મિત્રો, બીજું પણ એક મલાવ તળાવ આવેલું છે, જે મહેસાણા જિલ્લાના વિસનગર ખાતે આવેલું છે. બરાબર મિત્રો, ખાસ ધ્યાનમાં રાખજો, ગુજરાતમાં બે મલાવ તળાવ આવેલા છે. એક અમદાવાદ જિલ્લામાં ધોળકા ખાતે આવેલું છે અને બીજું મલાવ તળાવ છે તે મહેસાણા જિલ્લામાં વિસનગર ખાતે આવેલું છે. એટલે જ્યારે આવો મલાવ તળાવને લગતો પ્રશ્ન પૂછાય મિત્રો, ત્યારે અંદર નીચે જે એ બી સી ડીમાં જે ઓપ્શન આપ્યા હોય એમાં તમારે આ વસ્તુ નામ જે અહીંયા આપેલા છે, ધોળકા, અમદાવાદ, વિસનગર, મહેસાણા, એમાંથી જે બે નામ હોય, બરાબર મિત્રો, તો એ નામ જોઈને જવાબ લખવાનો આગ્રહ રાખો. અથવા બંને નામ આપેલા હોય તો બંને ઓપ્શન સાચા હોય એ રીતે પણ જવાબ આવે તો એ રીતે પણ તમારે જવાબ લખવાનો થાય મિત્રો. ખાસ આ વસ્તુ આ ધ્યાનમાં રાખજો મિત્રો. પાંડવ કુંડ, તો મિત્રો પાંડવ કુંડ એ ગુજરાતમાં એક નહીં, બે નહીં પણ ત્રણ આવેલા છે મિત્રો, ખાસ ધ્યાનમાં રાખજો. પેલો પાંડવ કુંડ છે તે કચ્છ જિલ્લામાં ભદ્રેશ્વર ખાતે આવેલો છે મિત્રો. અને બીજો પાંડવ કુંડ છે તે મિત્રો પાટણ જિલ્લામાં લોટેશ્વર ખાતે આવેલો છે. અને ત્રીજો પાંડવ કુંડ છે મિત્રો અમરેલી જિલ્લામાં બાબરા ખાતે આવેલો છે. બરાબર મિત્રો, ખાસ વસ્તુ ધ્યાનમાં રાખજો. પાંડવ કુંડ વિશેનો પ્રશ્ન પૂછાય તો આપણે આ જે ઓપ્શન આપેલા છે ત્રણ ઓપ્શન, ભદ્રેશ્વર કચ્છ, લોટેશ્વર પાટણ, બાબરા અમરેલી, એ જે બંધ બેસતો જવાબ આવતો હોય મિત્રો, આમાંથી કોઈ પણ એક જ ઓપ્શન આપેલો હશે, ચાર ઓપ્શનમાંથી ત્રણ ઓપ્શન ખોટા હશે અને આમાંથી એક ઓપ્શન મૂકેલો હોય, એટલે આપણે આ ત્રણેય ઓપ્શનને ધ્યાનમાં રાખવાના થશે મિત્રો, ખાસ ધ્યાનમાં રાખજો. મિત્રો, નળ દમયંતી શબ્દ પરથી એક કુંડ આવેલો છે અને એક સરોવર આવેલું છે મિત્રો ગુજરાતમાં. એમાં આપણે પેલું જોઈએ તો કે નળ દમયંતી કુંડ, તો મિત્રો નળ દમયંતી કુંડ છે તે ઝીંઝુવાડા ખાતે આવેલો છે. અને નળ દમયંતી સરોવર મિત્રો માકણી, માકણી એટલે છોટાઉદેપુર જિલ્લાના સંખેડા તાલુકામાં આવેલું એક ગામ અને ત્યાં કણે નળ દમયંતી સરોવર આવેલું છે. એટલે મિત્રો, નળ દમયંતી કુંડ વિશે પૂછાય તો આપણે ઝીંઝુવાડા લખવાનું થશે અને નળ દમયંતી સરોવર વિશે લખવાનું થાય મિત્રો તો માકણી, તાલુકો સંખેડા અને જિલ્લો છોટાઉદેપુર આપણે યાદ રાખવાનો થશે મિત્રો. મિત્રો, ગુજરાતમાં ગોપી તળાવ બે આવેલા છે, ખાસ ધ્યાનમાં રાખજો મિત્રો. પેલું ગોપી તળાવ છે મિત્રો તે સુરત ખાતે આવેલું છે અને બીજું ગોપી તળાવ છે મિત્રો તે બેટ દ્વારકા. બેટ દ્વારકા એટલે દેવભૂમિ દ્વારકા જિલ્લામાં આવેલું બેટ દ્વારકા જે સ્થળ છે, બરાબર, ત્યાં કણે ગોપી તળાવ એક આવેલું છે. એટલે મિત્રો, જ્યારે ગોપી તળાવને લગતો પ્રશ્ન પૂછાય તો ત્યારે આપણે બંને ઓપ્શન ખાસ ધ્યાનમાં રાખવાના મિત્રો. એક ગોપી તળાવ સુરત ખાતે આવેલું છે અને બીજું ગોપી તળાવ છે મિત્રો તે બેટ દ્વારકા ખાતે આવેલું છે. એટલે ઓપ્શન આપણે જોઈને સાચો જવાબ લખવાનો થશે મિત્રો. મિત્રો, બ્રહ્મકુંડ, તો બ્રહ્મકુંડ એ ગુજરાતમાં બે સ્થળોએ આવેલા છે. પેલું બ્રહ્મકુંડ મિત્રો છે તે પ્રભાસ પાટણ, જે તાલુકો વેરાવળ અને જિલ્લો ગીર સોમનાથ ખાતે આવેલો છે. અને મિત્રો, બીજો બ્રહ્મકુંડ છે તે મિત્રો ભાવનગર જિલ્લાના સિહોર ખાતે આવેલો છે. મિત્રો, ખાસ ધ્યાન રાખજો, ગુજરાતમાં બે બ્રહ્મકુંડ આવેલા છે. પહેલો બ્રહ્મકુંડ છે તે ગીર સોમનાથ જિલ્લાના વેરાવળ તાલુકામાં પ્રભાસ પાટણ ખાતે આવેલો છે મિત્રો. અને બીજો બ્રહ્મકુંડ છે મિત્રો ભાવનગર જિલ્લાના સિહોર ખાતે આવેલો છે. મિત્રો, ખાસ ધ્યાનમાં રાખજો. મિત્રો, દુધિયા શબ્દ પરથી ગુજરાતમાં બે તળાવ અને એક વાવ આવેલી છે. જેમાં મિત્રો દુધિયા તળાવ વિશે વાત કરીએ તો એક દુધિયું તળાવ છે મિત્રો તે નવસારી ખાતે આવેલું છે અને બીજું એક દુધિયું તળાવ છે જે પાવાગઢ ખાતે આવેલું છે મિત્રો. અને આ સિવાય મિત્રો ગુજરાતમાં દુધિયા વાવ પણ આવેલી છે જે કચ્છ જિલ્લામાં ભદ્રેશ્વર ખાતે આવેલી છે મિત્રો, ખાસ ધ્યાનમાં રાખજો. એટલે જ્યારે દુધિયા શબ્દ પરથી તળાવને લગતો પ્રશ્ન પૂછાય કે વાવને લગતો પ્રશ્ન પૂછાય તો આપણે અહીં જે ઓપ્શન આપેલા છે એ ઓપ્શનને ખાસ મિત્રો ધ્યાનમાં રાખી યાદ રાખી લેજો. દુધિયા તળાવ છે તે નવસારી ખાતે આવેલું છે, દુધિયા વાવ તે કચ્છ જિલ્લામાં ભદ્રેશ્વર ખાતે આવેલી છે અને દુધિયું તળાવ છે મિત્રો તે પાવાગઢ ખાતે આવેલું છે મિત્રો, ખાસ ધ્યાનમાં રાખજો. મિત્રો, ગુજરાતમાં બે સ્થળોએ રેવતી કુંડ આવેલા છે. પેલો રેવતી કુંડ છે મિત્રો તે ખેડા જિલ્લાના લસુંદરા ખાતે આવેલો છે અને મિત્રો, લસુંદરા વિશે તમને એક વસ્તુ જણાવી દઉં કે લસુંદરામાં ગરમ પાણીના ઝરા આવેલા છે. એ પણ એક ખાસ મોસ્ટ આઈએમપી પ્રશ્ન છે, એટલે ખાસ ધ્યાનમાં રાખજો મિત્રો. તો બીજો રેવતી કુંડ છે મિત્રો, તે જુનાગઢ ખાતે આવેલો છે. એટલે રેવતી કુંડને લગતો જ્યારે કોઈ પ્રશ્ન પૂછાય તો મિત્રો, આ બંને ઓપ્શન આપણે ધ્યાનમાં રાખવાના થશે. એક ખેડા જિલ્લાનું લસુંદરા અને બીજો રેવતી કુંડ વિશે પ્રશ્ન પૂછાયો હોય જ્યારે તો જુનાગઢને પણ આપણે ધ્યાનમાં રાખવું પડે મિત્રો, રાખવું પડે. હવે મિત્રો, ગુજરાતમાં જો વાત કરીએ તો એક સરખા નામ ધરાવતા અથવા થોડા ઘણો ડિફિકલ્ટીઝ ફેરફાર ધરાવતા મિત્રો અમુક સ્થાપત્યો છે. એમાં ત્રણેય તમે ઉદાહરણ જે આપ્યા છે જો, એક છે કદમકુંડ, એક કમલકુંડ અને એક કમંડલ કુંડ. હવે મિત્રો, આ શબ્દમાં થોડી મારામારી જેવું છે, પણ જો પરીક્ષામાં અત્યારે કન્ફ્યુઝિંગ પોઈન્ટમાં આપણે આવી ગયા અને કદાચ જવાબ ખોટો લખાઈ ગયો તો આપણો એક માર્ક જવાની 100% શક્યતા રહેલી છે. એક માર્ક તો જશે મિત્રો, સાથે 0.25% જે માઇનસ પદ્ધતિ હોય ને એમાંય આપણને લોસ આવે મિત્રો. એટલે ખાસ બધી આ વસ્તુઓ પ્રશ્નો ધ્યાનમાં રાખવા પડે મિત્રો આપણે. તો મિત્રો, અહીં વાત કરીએ કદમકુંડ, તો મિત્રો જે કદમકુંડ છે તે માધવપુર ખાતે આવેલો છે. કમલકુંડ મિત્રો, તો કમલકુંડ એ જુનાગઢ ખાતે આવેલો છે અને કમંડલ કુંડ છે મિત્રો તે ખેડા જિલ્લાના લસુંદરા ખાતે આવેલો છે. મિત્રો, અહીં સ્ક્રીન ઉપર તમને બે નામ જોવા મળે, થોડો ઘણો ફેરફારવાળા છે. તમે જો તો રણમલ તળાવ અને રણમલેશ્વર તળાવ. મિત્રો, ખાસ થોડો ઘણો ફેરફાર એ ધ્યાનમાં રાખજો કે રણમલ તળાવ છે તે જામનગર ખાતે આવેલું છે અને રણમલેશ્વર તળાવ છે મિત્રો સાબરકાંઠા જિલ્લાના ઈડર ખાતે આવેલું છે. મિત્રો, આવો જ્યારે કોઈ પ્રશ્ન પૂછાઈ જાય તો આ બંને વસ્તુ આપણે સેમ વસ્તુ છે, થોડો ઘણો ફેરફાર ધરાવે છે, પણ આપણે એના બંનેના સ્થળોમાં ફેરફાર છે એટલે ધ્યાનમાં રાખવું પડશે. મિત્રો, સૂર્યકુંડ, તો સૂર્યકુંડ એ ગુજરાતમાં બે સ્થળોએ આવેલા છે. પહેલું સૂર્યકુંડ મિત્રો છે તે ભરૂચ જિલ્લાના હાંસોટા ખાતે આવેલો છે અને બીજો સૂર્યકુંડ છે મિત્રો તે મોઢેરા ખાતે આવેલો છે. ખાસ ધ્યાનમાં રાખજો, ગુજરાતમાં બે સૂર્યકુંડ આવેલા છે. પહેલો સૂર્યકુંડ છે તે ભરૂચ જિલ્લાના હાંસોટા ખાતે અને બીજો સૂર્યકુંડ છે મિત્રો મોઢેરા ખાતે આવેલો છે. ખાસ મિત્રો નોંધ કરી લેજો, ધ્યાનમાં રાખજો મિત્રો. હવે મિત્રો તમે સ્ક્રીન ઉપર જુઓ, તમને જે શબ્દ દેખાઈ રહ્યા છે એમાં થોડો ઘણો જોડણીનો નાનો મોટો ફેરફાર જોવા મળે છે મિત્રો. જો તમે જુઓ અહીં કણ કે દેલસર તળાવ અને દેસલસર તળાવ, બરોબર મિત્રો. પેલી નજરે જોતા અને દેખતા આપણને સરખું લાગે, પણ થોડો ઘણો ડિફિકલ્ટી રહેલી છે. પેલું છે દેલસર તળાવ અને બીજું દેસલસર તળાવ. તો મિત્રો જે દેલસર તળાવ છે તે દાહોદ ખાતે આવેલું છે અને દેસલસર તળાવ છે મિત્રો ભુજ ખાતે આવેલું છે. બરાબર મિત્રો, એટલે આ પણ ખાસ કન્ફ્યુઝિંગ પોઈન્ટવાળો પ્રશ્ન છે, તો ખાસ ધ્યાનમાં રાખજો મિત્રો.
હવે મિત્રો, ગુજરાતમાં રામસાગર તળાવ બે સ્થળોએ આવેલા છે. પેલું રામસાગર તળાવ મિત્રો છે તે લીંબડી ખાતે આવેલું છે અને બીજું મિત્રો રામસાગર તળાવ છે તે ગોધરા ખાતે આવેલું છે. એટલે મિત્રો, રામસાગર તળાવ વિશેનો કોઈ પ્રશ્ન પૂછાય તો આપણે બે સ્થળ આપણે યાદ રાખીશું, એક લીંબડી અને બીજું ગોધરા, બરાબર? જે તે સમયે પ્રશ્ન પૂછાયો તો લીંબડી અને ગોધરા એ બેમાં જે સાચો ઓપ્શન આપણને મળી જાય એ ઓપ્શન આપણે ટીક કરવાનો થશે મિત્રો. હવે મિત્રો, નાગેશ્વર તળાવ ગુજરાતમાં બે સ્થળોએ આવેલા છે અને એવું ને એવું નામ ધરાવતું નારેશ્વર તળાવ એ પણ એક ગુજરાતમાં આવેલું સ્થળ છે મિત્રો. એટલે ખાસ ધ્યાન રાખજો. પહેલાં આપણે નાગેશ્વર તળાવ જોઈએ મિત્રો, તો પહેલું નાગેશ્વર તળાવ છે તે ડાકોર ખાતે આવેલું છે અને બીજું નાગેશ્વર તળાવ મિત્રો છે તે જંબુસર, એટલે કે જે ભરૂચ જિલ્લાનું જે જંબુસર છે ત્યાં આવેલું છે. અને આના ને આન જેવો શબ્દ ધરાવતું નારેશ્વર તળાવ તે મિત્રો ખંભાત ખાતે આવેલું છે. એટલે મિત્રો, આવો જ્યારે કોઈ પ્રશ્ન પૂછાય તો એના ખાસ વાંચી અને એના ઓપ્શન જોઈ લેવા અને પછી આપણે પ્રશ્નનો જવાબ આપવો. મિત્રો, ગુજરાતમાં બે સ્થળોએ સામતસર તળાવો આવેલા છે, જેમાં પેલું સામતસર તળાવ છે ને મિત્રો તે ઝીંઝુવાડા ખાતે આવેલું છે અને બીજું સામતસર તળાવ છે મિત્રો તે હળવદ ખાતે આવેલું છે. આ ખાસ મિત્રો ધ્યાનમાં રાખજો. મિત્રો, ગુજરાતની વાત કરતા હોઈએ તો ગુજરાતમાં ખાન સરોવર છે ને મિત્રો તે બે સ્થળોએ આવેલા છે. પેલું ખાન સરોવર છે તે અમદાવાદ જિલ્લાના ધોળકા ખાતે આવેલું છે મિત્રો, અને બીજું ખાન સરોવર છે મિત્રો તે પાટણ ખાતે આવેલું છે. આવા ઘણા બધા ડિફિકલ્ટીવાળા પ્રશ્નો મિત્રો આપણે આ વિડીયોમાં જોવાના છે, એટલે આવા બધા ધ્યાનમાં રાખજો મિત્રો. ઘણી વખત આ બધા માર્ક કાપી લેવો પ્રશ્નો. હવે મિત્રો, અહીં શબ્દમાં થોડો ફેરફાર છે, છતાં તમે જોજો, કેમ કે આવું ઘણી વખત પ્રશ્નમાં કટોકટીના સમયે ગોટાળે ચડાવે મિત્રો આવો પ્રશ્નો. જેવો કે અહીંયા આપ્યું છે બોર તળાવ અને અહીંયા બોડા તળાવ મિત્રો. તો જે બોર તળાવ છે મિત્રો ભાવનગર ખાતે આવેલું છે અને જે બોર તળાવ છે એને મિત્રો ગૌરીશંકર તળાવ તરીકે પણ ઓળખવામાં આવે, એ પણ એક ખાસ ધ્યાનમાં રાખજો. અને જે બોડા તળાવ છે ને મિત્રો તે સુરેન્દ્રનગર ખાતે આવેલું છે. મિત્રો, આ કન્ફ્યુઝિંગ પોઈન્ટવાળા પ્રશ્નો છે એટલે ધ્યાનમાં રાખવા મિત્રો. હવે મિત્રો જો એક શિવકુંડ છે અને એક શક્તિકુંડ છે. શિવ અને શક્તિ શબ્દ પરથી આ બંને અલગ અલગ જગ્યાએ કુંડ આવેલા છે મિત્રો, એટલે ઘણી વખત આવો પણ એક પ્રશ્ન કન્ફ્યુઝિંગમાં મૂકી શકીએ. તો જે મિત્રો શિવકુંડ છે ને તે મિત્રો ખેડા જિલ્લાના કપડવંજ ખાતે આવેલો છે, જ્યારે શક્તિકુંડ છે ને મિત્રો તે મહેસાણા જિલ્લાના આખજ ખાતે આવેલો છે. આ પણ એક પ્રશ્ન ધ્યાનમાં રાખવા જેવો છે એટલે અહીં મૂક્યો છે મિત્રો, તમે નોટિસ કરી લેજો.
હવે મિત્રો ખાસ ધ્યાનમાં રાખજો કે ગંગા શબ્દ પરથી તળાવ, સરોવર, વાવ અને કુંડ બરોબર આવેલા છે મિત્રો, ખાસ ધ્યાનમાં રાખજો આ પ્રશ્ન. તો મિત્રો પહેલા જોઈએ તો કે ગંગાસર તળાવ. તો મિત્રો જે ગંગાસર તળાવ છે અમદાવાદ જિલ્લાના વિરમગામ ખાતે આવેલું છે. એવું મિત્રો આગળ જોઈએ તો કે ગંગા સરોવર. તો મિત્રો ગંગા સરોવર તે છે તે બાલારામ ખાતે આવેલું છે મિત્રો. અને ગંગા વાવ, તો મિત્રો ગંગા વાવ એ સુરેન્દ્રનગર જિલ્લામાં વઢવાણ ખાતે આવેલી છે. અને ગંગા જમના કુંડ, તો મિત્રો તે ગીર સોમનાથ જિલ્લાના ઉના ખાતે આવેલો છે. બરાબર મિત્રો, ચારેય શબ્દો ખાસ ધ્યાનમાં રાખજો. ચાલો મિત્રો, હવે એ થોડોક શબ્દનો નોર્મલ ફેરફાર છે, છતાં પણ આપણે ધ્યાનમાં રાખવા માટે આ પ્રશ્ન લીધો છે. તો મિત્રો થાન તળાવ અને થોડ તળાવ. તો મિત્રો જે થાન તળાવ છે તે અમરેલી જિલ્લાના જાફરાબાદ તાલુકામાં શિયાળ બેટ ખાતે આવેલું છે મિત્રો. અને જ્યારે થોડ તળાવ છે મિત્રો મહેસાણા જિલ્લાના થોડ ખાતે આવેલું છે. હવે મિત્રો આ એક વસ્તુ ખાસ ધ્યાનમાં રાખજો કે થાન તળાવ, તો થાન તળાવ જોઈને આપણને પહેલી નજરે આપણને અમુક વ્યક્તિને જો એ વિસ્તાર ના હોય ને તો યાદ આવી જાય તરત સુરેન્દ્રનગર જિલ્લો અને થાન તાલુકો, એટલે તરત આપણને એમ થાય કે સુરેન્દ્રનગર જિલ્લાના થાન તાલુકામાં આવેલું હશે. અને કદાચ એ સમયે પરીક્ષામાં પેપર કાઢવાવાળા ઓપ્શનમાં થાન સુરેન્દ્રનગર મૂકી દીધું હોય તો ત્યારે આ પ્રશ્ન આપણને વધારે કન્ફ્યુઝિંગ કરે. એટલે ખાસ ધ્યાન રાખજો, થાન છે તળાવ તે અમરેલી જિલ્લામાં જાફરાબાદ તાલુકામાં શિયાળ બેટ ખાતે આવેલું છે, સુરેન્દ્રનગર જિલ્લામાં થાન ખાતે આવેલું નથી. મિત્રો હવે અહીં જુઓ, શબ્દમાં થોડો ઘણો ડિફિકલ્ટી ફેરફાર છે મિત્રો, પણ તમે જોશો એટલે તમને ખબર પડી જશે મિત્રો કે એક માતર ભવાની વાવ આવેલી છે અને એક બીજું એવું સ્થળ છે ભવાની તળાવ. બરાબર મિત્રો, તો જે માતર ભવાની વાવ છે તે અમદાવાદ ખાતે આવેલી છે અને ભવાની તળાવ છે તે ભાવનગર જિલ્લાના પાલીતાણા ખાતે આવેલું છે. મિત્રો આવા થોડા ઘણા ફેરફારવાળા શબ્દો છે એટલે ખાસ ધ્યાનમાં રાખી નોટિસ કરતા રહેજો. ચાલો મિત્રો, હવે વડા શબ્દ કે વડ શબ્દ ઉપરથી આવેલા સ્થાપત્યો જોઈએ. તો મિત્રો વડા શબ્દ ઉપરથી જુઓ તો કે એક વડા તળાવ આવેલું છે અને બીજું પણ વડા તળાવ આવેલું છે અને એક વડવાળી વાવ આવેલી છે અને વડવાળી જેવી જ એક સોંઢાળી વાવ પણ ગુજરાતમાં આવેલી છે. હવે સ્થળો વિશે જોઈએ મિત્રો, તો કે જે વડા તળાવ, પેલું જે વડા તળાવ છે મિત્રો તે નવસારી જિલ્લામાં ગણદેવી ખાતે આવેલું છે અને બીજું વડા તળાવ છે મિત્રો તે ચંપાનેર ખાતે આવેલું છે.
અને વડવાળી વાવની વાત કરીએ મિત્રો તે ખંભાત ખાતે આવેલી છે મિત્રો. અને સોંઢાળી વાવ છે તે મિત્રો માંગરોળ ખાતે આવેલી છે. બરાબર મિત્રો, ખાસ ધ્યાનમાં રાખજો, થોડા ઘણા શબ્દોનો ફેરફાર છે, સ્થળોનો ફેરફાર છે, એટલે આવા બધા પ્રશ્નો કન્ફ્યુઝિંગ પોઈન્ટમાં પૂછાઈ જતા હોય છે અને પૂછાતા જ હોય છે મિત્રો, એટલે ખાસ ધ્યાનમાં રાખજો. હવે ગૌરી શબ્દ ઉપરથી મિત્રો વાત કરીએ તો કે ગૌરી કુંડ અને ગૌરી શંકર તળાવ, એક છે ગૌરી કુંડ અને ગૌરી શંકર તળાવ. તો મિત્રો જે ગૌરી કુંડ છે તે મહેસાણા જિલ્લામાં વડનગર ખાતે આવેલો છે અને ગૌરી શંકર તળાવ છે મિત્રો તે ભાવનગર ખાતે આવેલું છે. અને મિત્રો આગળ જે આપણે વાત કરી ગયા કે બોર તળાવને ગૌરીશંકર તળાવ તરીકે ઓળખવામાં આવે, તો ગૌરીશંકર તળાવ એ જ બોર તળાવ છે, એ પણ ખાસ મિત્રો ધ્યાનમાં રાખજો. મિત્રો ગુજરાતમાં એક લાખુ વાવ આવેલી છે અને એક લાખોટા તળાવ આવેલું છે. મિત્રો લાખુ વાવ છે તે મિત્રો સુરેન્દ્રનગર જિલ્લાના વઢવાણ ખાતે આવેલી છે અને લાખોટા તળાવ છે મિત્રો તે જામનગર ખાતે આવેલું છે. ખાસ મિત્રો આ બધા પ્રશ્ન નોટિસ કરતા જજો, મોસ્ટ ઇમ્પોર્ટન્ટ પ્રશ્નો છે, ધ્યાનમાં રાખજો મિત્રો. હવે ગુજરાતમાં એક દેરાણી જેઠાણીનો કૂવો આવેલો છે મિત્રો અને એક સાસુ વહુની વાવ આવેલી છે. તો જે મિત્રો દેરાણી જેઠાણીનો કૂવો છે તે પાટણ ખાતે આવેલો છે અને સાસુ વહુની વાવ છે તે મિત્રો લુણાવાડા તાલુકામાં લવાના ખાતે આવેલી છે. આ મિત્રો ખાસ ધ્યાનમાં રાખજો, આઈએમપી ગણી શકાય તેવા બધા પ્રશ્નો છે. દેરાણી જેઠાણીનો કૂવો પાટણ ખાતે, સાસુ વહુની વાવ લુણાવાડા તાલુકામાં લવાણા ખાતે આવેલી છે. હવે મિત્રો જોઈએ અહીંયા કે એક જોગાસર તળાવ છે અને એક ફૂલસર તળાવ છે. તો મિત્રો જોગાસર તળાવ છે તે સુરેન્દ્રનગર જિલ્લાના ધાંગધ્રા ખાતે આવેલું છે અને ફૂલસર તળાવ છે મિત્રો કચ્છ જિલ્લાના ભદ્રેશ્વર ખાતે આવેલું છે. ખાસ મિત્રો નોટિસ કરતા રહેજો આ બધા પ્રશ્નોની. ચાલો મિત્રો, ગુજરાતમાં એક શ્યામ સરોવર આવેલું છે મિત્રો અને એક સૌમ્ય સરોવર આવેલું છે. નામમાં થોડો ઘણો ફેરફાર છે મિત્રો, ધ્યાનમાં રાખજો. શ્યામ સરોવર છે મિત્રો તે મહીસાગર જિલ્લાના શામળાજી ખાતે આવેલું છે અને સૌમ્ય સરોવર મિત્રો ગીર સોમનાથ જિલ્લાના વેરાવળ તાલુકામાં પ્રભાસ પાટણ ખાતે આવેલું છે. ખાસ મિત્રો નોંધ કરજો. ચાલો મિત્રો, એક ખેતા તળાવ અને એક જેતા વાવ, બંને મિત્રો ધ્યાનમાં રાખવા જેવા પ્રશ્નો છે. તો ખેતા તળાવ છે મિત્રો ખેડા જિલ્લામાં નડિયાદ ખાતે આવેલું છે અને જેતા વાવ મિત્રો દેવભૂમિ દ્વારકાના ભાણવડ તાલુકામાં ધુમલી ખાતે આવેલી છે.
બરાબર મિત્રો, આ ખાસ નોટિસ કરતા રહેજો આ બધા પ્રશ્નો. ચાલો મિત્રો, ગુજરાતમાં એક ગોમતી તળાવ આવેલું છે અને એવું ને એવું થોડું ઘણો ફેરફારવાળું નામ ધરાવતું ગૌતમેશ્વર તળાવ. એક ગોમતી તળાવ અને ગૌતમેશ્વર તળાવ મિત્રો આવેલા છે, જેમાં ગોમતી તળાવ ડાકોર ખાતે અને ગૌતમેશ્વર તળાવ મિત્રો ભાવનગર જિલ્લાના સિહોર ખાતે આવેલું છે. મિત્રો, ખાસ નોટિસ કરજો આ પ્રશ્નો. ચાલો મિત્રો, એક અડાલજ વાવ અને એક અડરક વાવ. તો મિત્રો, અડાલજ વાવ છે તે મિત્રો ગાંધીનગર જિલ્લાના અડાલજ ખાતે આવેલી છે, જેનું બાંધકામ છે એ રૂડાદેવી દ્વારા કરવામાં આવ્યું હતું. ખાસ મિત્રો ધ્યાનમાં રાખજો, અડાલજની વાવ છે તેનું બાંધકામ રાણી રૂડાદેવી દ્વારા કરવામાં આવ્યું હતું. અને મિત્રો, બીજી એક વાવ છે અડરક વાવ, જે સુરેન્દ્રનગર જિલ્લાના મૂળી ખાતે આવેલી છે. ખાસ મિત્રો, આ બધા પ્રશ્નો ધ્યાનમાં રાખજો. ચાલો મિત્રો, હવે છે અહીં એક તેલિયું તળાવ અને એક દેડિયું તળાવ. તો મિત્રો, જે તેલિયું તળાવ છે મિત્રો તે પાવાગઢ ખાતે આવેલું છે અને મિત્રો દેડિયું તળાવ છે તે મહેસાણા જિલ્લાના વિસનગર ખાતે આવેલું છે. શબ્દનો થોડો ઘણો ફેરફાર છે મિત્રો, ખાસ નોટિસ બધા પ્રશ્નોની કરજો હો મિત્રો. ચાલો મિત્રો, હવે આગળ જઈએ તો કે મીનળ વાવ, જે રાજકોટ જિલ્લાના વીરપુર ખાતે આવેલી છે. બરોબર મિત્રો, ખાસ નોટિસ કરી લેજો. પણ ઘણી વખત આવો પ્રશ્ન પૂછાય એટલે મીનળ વાવ એટલે તરત આપણને યાદ આવે સિદ્ધરાજ જયસિંહના રાજમાતા મીનળ દેવી. બરોબર, હવે મીનળ વાવ હોય અને મીનળ દેવી યાદ આવે તો આપણને શું થાય કે આ વાવ તો ભાઈ પાટણમાં આવેલી હશે, અને કદાચ પરીક્ષામાં પેપર કાઢો હોય પાટણ શબ્દ મૂકી દીધો હોય તો ત્યારે આપણે આ પ્રશ્નનો ખોટો જવાબ લખાઈ જાય. એટલે ખાસ ધ્યાનમાં રાખવું કે મીનળ વાવ છે મિત્રો તે રાજકોટ જિલ્લાના વીરપુર ખાતે આવેલી છે. હવે બીજો એવો શબ્દ છે વઢવાણા તળાવ, જે વડોદરા જિલ્લાના ડભોઈ તાલુકામાં વઢવાણા ખાતે આવેલું છે. બરોબર મિત્રો, વઢવાણા શબ્દ ઉપરથી તરત આપણને યાદ આવે સુરેન્દ્રનગર જિલ્લાનો વઢવાણ તાલુકો. એટલે કદાચ ઓપ્શનમાં આપેલું હોય વઢવાણ તો આપણે ત્યારે કન્ફ્યુઝ થઈ જવાય કે વઢવાણ લખાય ન લખાય. વઢવાણ નહીં પણ વઢવાણા ઉપરથી વઢવાણા શબ્દ યાદ રાખવાનો મિત્રો. અને તાલુકો જિલ્લો પૂછ્યો હોય તો વડોદરા અને ડભોઈ. પછી મિત્રો એવો ને એવો પ્રશ્ન છે નવલખી વાવ, જે મિત્રો વડોદરા ખાતે આવેલી છે. પણ નવલખી શબ્દ ઉપરથી આપણે જોઈએ ને એટલે તરત આપણને નવલખી ગામ યાદ આવી જાય. બરાબર, એટલે અત્યારે ગામ નહીં જોવાનું પણ નવલખી વાવ છે તો એને જિલ્લો યાદ રાખવાનો વડોદરા જિલ્લો. મિત્રો, આજનો વિડીયો જે મિત્રોએ અંત સુધી જોયો છે અને બધા જ પોઈન્ટ મિત્રો જે મિત્રોએ ધ્યાનમાં લીધા છે, નોટિસ કર્યા છે અથવા મેં કીધા એ મુદ્દાઓને ધ્યાનમાં રાખ્યા છે, તો મિત્રો 100% આવનારી જે સ્પર્ધાત્મક પરીક્ષાઓ છે તેમાં તમારા માર્ક કપાવવાના હવે ચાન્સ ઘટી જશે, બરાબર? તમે આ વીડિયો જોશો એટલે તમને જે કન્ફ્યુઝિંગવાળા પોઈન્ટ હતા એ બધા જ પોઈન્ટ આમાં આપણે લીધેલા છે, જેમાં વાવ, તળાવ અને કુંડને લગતા પ્રશ્નો હતા એ બધા મેં તમને અહીંયા ક્લિયર કરાવ્યા છે, જે તમને આવનારી સ્પર્ધાત્મક પરીક્ષામાં માર્ક કપતા બચાવી શકે છે, બરાબર મિત્રો? એટલે ખાસ આ વિડીયોને મિત્રો એક લાઇક આપી દેજો, બીજા મિત્રોને પણ આ વીડિયો ઉપયોગી બને એટલે શેર કરવાનું ભૂલતા નહીં. અને જે મિત્રોએ હજી સુધી ચેનલ સબસ્ક્રાઈબ નથી કરી મિત્રો, એ આજે ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. અમે તમારા માટે પરીક્ષાલક્ષી ઉપયોગી વીડિયો આ ચેનલ ઉપર મૂકીએ છીએ, એટલે ખાસ ચેનલમાં જોડાઈ જજો મિત્રો. ચાલો મિત્રો, ફરી એકાદો સારો સરસ મજાનો તમને ઉપયોગી બને તેવા વીડિયો સાથે મળીશું. બધા જ મિત્રોને જય હિન્દ, બેસ્ટ ઓફ લક. સારી રીતે પરીક્ષાની તૈયારીઓ કરતા રહેજો મિત્રો.